ભાનપુરામાં સરકારી અનાજ સગે વગે કરવાના મુદ્દે આમ આદમી પાર્ટી સામે આવી છે, ત્યારે ગ્રામજનોની સાથે રહી અને ગતરોજ આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવાએ મુલાકાત લીધી હતી ગ્રામજનોની. સાથે સાથે બોડેલી વિભાગના ધીરુભાઈ ઠક્કર જેમને એક માંગ કરી છે અધિકારીશ્રીઓ સાથે, તો સાંભળીશું એમના શબ્દોમાં કે ધીરુભાઈ ઠક્કરની શું માંગ છે. નમસ્કાર, જોતા રહો લોકદર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
તારીખ 2 જુલાઈના રોજ બોડેલી તાલુકાના બાંગાપુરા મુકામે સસ્તા અનાજની દુકાનમાંથી જે અનાજનો જથ્થો, જેની પર માત્ર ને માત્ર ગરીબ પ્રજાનો હક છે, એ અનાજનો જથ્થો જે અનાજની દુકાનવાળા દ્વારા જો એ હેરફેર થતો હોય અને એની ચોરી થતી હોય અને પ્રજાનો મોઢાનો કોળિયો ચોરોના હાથમાં જતો હોય એવી એક ઘટના બની. સૌપ્રથમ આ જે ઘટનાને પકડી પાડી છે ગ્રામજનોએ, બાંગાપુરા ગ્રામજનોએ, એ તમામ ગ્રામજનોને હું અભિનંદન આપું છું. પહેલી વાત તો એ અભિનંદનના અધિકારી બાંગાપુરાના ગ્રામજનો છે. પરંતુ દુઃખની વાત એ છે કે આ સંચાલક જે છે સસ્તા અનાજની દુકાનના, એ પોતે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. એટલે એનો અર્થ તો એવો થયો કે જ્યારે આ અનાજ સગે વગે થતું હોય તો એમાં સત્તા પક્ષની પણ મિલીભગત છે. સત્તા પક્ષની મિલીભગત હોય તો સ્વાભાવિક રીતે સરકારી વહીવટતંત્ર પણ આમાં ઇન્વોલ્વ હોય, બટ નેચરલ છે. એના અનુસંધાનમાં જે કંઈ કાર્યવાહી ખરેખર કરવી પડે કાયદેસર વહીવટતંત્રએ, એ થઈ નથી. એનાથી આગળ વધીને આજે મારામારી કરી જે ગ્રામજનો પર જે હુમલો કરવામાં આવ્યો, સામેવાળા પક્ષે હુમલો કર્યો, એમાં ગ્રામજનો ઇન્જર્ડ થયા, એક કે બે થયા લગભગ. એ જે ઇન્જર્ડ થયા છે છતાં પણ જો પોલીસ ફરિયાદ ના લેતી હોય તો આ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનનો ઉત્તમ નમૂનો કહેવાય વિકાસ. આ આમ આદમી પાર્ટીની માંગ છે, જે તે દોષિત હોય એની પર તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર થવી જોઈએ. નંબર 2, આ પરવાનો તાત્કાલિક ધોરણે રદ થવો જોઈએ. ગામના કોઈ પ્રમાણિક માણસને આનું સંચાલન સોંપવું જોઈએ અને આ બાબતે ઊંડી તપાસ કરતા જે કોઈ અધિકારી દોષિત જણાય એની પર પણ ફરિયાદ થવી જોઈએ, એવી કલેક્ટરશ્રી સમક્ષ મારી માંગણી છે, આમ આદમી પાર્ટીની માંગણી છે. એનાથી આગળ વધીને સંખેડાના ધારાસભ્યશ્રી હજી અહીંની બાંગાપુરાની મુલાકાતે નથી આવ્યા, એ પણ એક આશ્ચર્ય સાથે દુઃખદ વાત છે. અહીંના લોકોએ મત આપેલા છે, ભારતીય જનતા પાર્ટીના ચાલુ ધારાસભ્યને મત આપેલા, છતાં પણ જો ધારાસભ્ય અહીં આવીને બાંગાપુરાની પ્રજાને એમના હાલચાલ ના પૂછતા હોય તો એમના માટે શરમજનક છે. અને બાંગાપુરાની જનતાએ આ વાતને હવે ધ્યાન પર લેવાની જરૂર છે. વારંવાર જે આપણે મતો આપીએ છીએ ભારતીય જનતા પાર્ટી, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. એટલે હવે આપણે સુધરવાની જરૂર છે. ક્યાં સુધી આપણે આ લોકોને આવા સત્તાધીશોને ચલાવીશું? માટે ફરીથી હું આ જે સ્કેમ પકડાયું અનાજનું અને જેને પકડ્યું એ બધા આ બાંગાપુરાના ગ્રામજનો અભિનંદનના અધિકારી છે. અને સરકારે આ બાબતે અઠવાડિયામાં 7 દિવસમાં કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે, નહીં તો આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લો આ બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કરવું પડશે તે કરશે ગ્રામજનોના હિતમાં. Thank you very much. Dilubhai Thakkar. બરોબર.